નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે તમારે કપાસ ઉગી ગયો છે અને ગરમીના લીધે વધતો નથી, તો એના માટે આપણે શું કરવું જોઈએ કે જે આપણે ખાતર કે દવા છાંટવી તો આપણો કપાસ દોડવા માંડે, એટલે કે વધવા માંડે. તો ખેડૂત મિત્રો, તમને આગળ મેં વીડિયો બનાવેલા હતા જ્યારે બિયારણના જે વાવ સિઝન ચાલુ હતી, એટલે ત્યારે હું તમને કહેતો હતો કે અત્યારે ગરમી વધારે છે, ક્યારે તમારે વાવવો જોઈએ. તમને આગળ મેં વીડિયો બનાવેલો હતો, બરાબર, કે ભાઈ અત્યારે આટલી ગરમી છે તો અત્યારે હજી હાલમાં તમે થોડાક દિવસ રહેવા દો કે હજી વાવેતર ન કરો, જ્યાં સુધી થોડીક ગરમી એટલે કે જે તેતાલીસથી છેતાલીસ ડિગ્રી સુધી જે ગરમી પડતી હતી, એટલે હું તમને કહેતો હતો કે થોડુંક રહેવા દો, હજી ટેમ્પરેચર થોડુંક નીચું આવવા દો, એટલે કે ગરમીનો પારો જે વધારે છે એ થોડુંક નીચું આવવા દો, પછી તમે વાવેતર કરો. પણ હવે ખેડૂત તો આપણું માને તો ને, બિયારણ મળી ગયું, પાણીની સગવડ હે, બસ વાવી દો, બીજી કંઈ વાત જ નહીં. એટલે આગતરો કપા કરી નાખી, ઉત્પાદન સારું મળે અને પાછળથી શિયાળુ પાક પણ થઈ જાય. તો આ હરોળમાં ખેડૂતે એકદમ વાવા જ મંડાણા. પાડોશીમાં એક ખેડૂતે વાવ્યો તો બીજા ખેડૂત મિત્રો પણ કે હાલો આપણે એમને વાવ્યો તો આપણે વાવી દેવી. એટલે એવી રીત કરી કરી લગભગ ખેડૂત મિત્રોએ કપાનું વાવેતર જે પાણીની સગવડ છે ત્યાં વાવેતર થઈ ગયું છે. પણ હવે વાવેતર થઈ ગયું છે અને ઉપર તમે જુઓ તો ગરમી હજી હાલમાં તમે જુઓ તો ચાલીસથી તેતાલીસ ડિગ્રીની આજુબાજુમાં ગરમી પડે છે. એટલે એના હિસાબે જે આપણો કપાસનો છોડ જે આપણો ઉગી ગયો છે કપાસ, તો એ કપાસનો છોડ જે જે સ્પીડે આપણે વધવો જોઈએ એ સ્પીડે વધતો નથી અને દિવસે ને દિવસે જે કપાસનો છોડ વધવો જોઈએ એને બદલે ચોઈટો રહે, એમને નવું કોઈ પાંદડું બદલતું નથી મિત્રો. તો હવે એના માટે આપણે શું કરવું જોઈએ કે જે આપણો કપાસનો છોડ ફટાફટ વધવા મળે, એટલે કે દોડવા મળે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરેલી તે ખેડૂત મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લો, એટલે જેથી કરીને તમને આવી નવી માહિતી તમને મળી રહે. હવે એક વાત બીજી કહી દઉં બિયારણની. તો બિયારણમાં તમે વચમાં જુઓ તો ઘણી બધી વેરાયટીની શોર્ટેજ હતી, પૂરતું એટલું બધું આવતું નહોતું. આપણે કંઈક ભાઈ દસ કટ્ટા આવવા દો, વીસ કટ્ટા આવવા દો, એની જગ્યાએ એકાદું કટ્ટું માંડ આવતું હતું અને આવે એની ભેગું વહી જાય. અને ઘણા ખેડૂત મિત્રો જે યુટ્યુબમાં મારી ચેનલ જે આ વીડિયો મારા જોવે છે તો એ ખેડૂત મિત્રોના પણ ફોન આવતા હોય છે કે દિનેશભાઈ મારે આ બિયારણ જોઈએ છે, ફલાણું જોઈએ છે. તો એ વખતે આવતું હતું, ખૂટી રહેતું હતું, આખે ઘણા ગામથી ફોન આવતા હતા. અહીં અહીંયા આવે અને ખૂટી રહે એવું બને ક્યારેક. તો અત્યારે હવે આવી ગયું છે. તો બિયારણ લેવા માટે હું તમને કહી દઉં કે સુરેન્દ્રનગર જિલ્લો, મૂળી તાલુકો, દાણાવાડા મારું ગામ અને દાણાવાડામાં જ મારો એગ્રો છે, નગરા રોડ ઉપર સ્કૂલની બાજુમાં. અને મોબાઈલ નંબર બોતેર એક અગિયાર ચોસઠ બે અઠ્યાસી.
આ મારો મોબાઈલ નંબર છે. તો ખેડૂત મિત્રો, તમે સંકેતની ઘણી રાહ જોતા હતા, સંકેત આવી ગયું હતું, એકવાર પણ ખૂટી રહ્યું હતું, અત્યારે હાલમાં સંકેત આવી ગયું છે. તો વહેલા એ પહેલાં બરોબર જે ખેડૂત મિત્રોને જોતું હોય તે મેં જે નંબર આપ્યો બોતેર એક અગિયાર ચોસઠ બે અઠ્યાસી ઉપર તમે ફોન કરો અથવા તો તમે એમાં મેસેજ પણ કરીને કહી શકો કે મારે બિયારણ જોઈશે. તો આ છે નાથ સીડ્સનું સંકેત, બરોબર. તો આવી ગયું છે, આ પણ સ્ટોક લિમિટમાં છે, ઝડપી ખૂટી રહે, એક બે દીમાં ખૂટી રહે. પછી તમે જુઓ તો સેરાટ પણ એવું જ હતું કે પૂરતા પ્રમાણમાં નહોતું મળતું, પણ અત્યારે સેરાટ મળી રહે છે. આપણે જોતું હોય કે ભાઈ પાંચ કટ્ટા કે દસ કટ્ટા, તો અત્યારે વાંધો ન આવતો, મળી રહે. તો સેરાટ પણ તમારે ખેડૂત મિત્રો જોતું હોય તો એમાં પણ તમે ફોન કરી શકો. પછી તમે જુઓ તો જયભેરી, બરોબર, તો જયભેરી પણ તમને મળી રહેશે. તો જયભેરી અને સેરાટ હું એમ કહું છું તમને લગભગ કદાચ એક બે દિવસ વાર લાગે તો પણ મળી રહેશે, વાંધો નહીં આવે. પણ જે સંકેત છે એ કદાચ તમને વીડિયો તમે જુઓ કદાચ અને પૂરું પણ થઈ જાય. એ સિવાય તમે જુઓ તો રાશિનું છસો ઓગણસાઠ આ પણ આવી ગયું છે, બરોબર. પછી ધર્મા ગોલ્ડ, બરોબર, તો ધર્મા ગોલ્ડ પણ તમને મળી રહેશે. એ સિવાય તમે જુઓ તો રાશિનું નિયો, તો આ પણ વેરાયટી અત્યારે હાજરમાં છે. ઝડપી લઈ જજો, ઝડપી ફોન કરીને લઈ જજો, એટલે કે જેથી કરીને જલ્દી ખૂટી ન રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરશું કે જે કપાસ વાવી દીધો છે, ઉગી ગયો છે અને અત્યારે ગરમીના હિસાબે વધતો નથી, દિવસે ને દિવસે ચોંટો જાય, અંદર વધતો નથી અને સોયટો રહે એમનામ. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો પહેલાં પ્રથમ છંટકાવ કરવા માટે તમે જુઓ તો તમારે છંટકાવ કરવા માટે ઓમકાર કંપનીનું માઇક્રો એડીટી એક પંપમાં પચીસ ગ્રામ નાખી અને છંટકાવ કરવાનો છે. સાથે તમારે ઓમકારનું હ્યુમિક ગ્રીન ત્રીસથી પાંત્રીસ મિલી વધી ચારે ચાલીસ એમએલ, તો આ બંને દવા તમારે લેવાની છે. અને સાથે સાથે તમારે સારી એવી કંપનીનું ઓગણી ઓગણી પણ લઈ લેવાનું છે. અને ઓગણી ઓગણીનું માપ રહેશે તમારે સિત્તેરથી એંસી ગ્રામ પર પંપ એક પંપમાં નાખવાનું છે. આ થયું છંટકાવ માટેનું, કે જે અમને પી દીધું હોય અને કદાચ બે પાંચ દીની પાવાની વાર હોય તો એ ખેડૂત મિત્રો છંટકાવ કરી આ જે દવા કીધી એ છંટકાવ પણ તમે કરી શકો. હવે બીજું કે આપણે હેઠે જમીનમાં આપવું હોય, હવે જે ખેડૂત મિત્રો પાસે ડ્રીપ ઇરિગેશન છે એટલે કે ટપક છે, બરોબર, તો એવા ખેડૂત મિત્રોને, અને બીજું કે ઘણા ખેડૂત મિત્રોએ વાવેતર લગભગ કરી દીધું છે, કપા ઉગી ગયો છે, તો એવા ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને મોરું પાણી એટલે કે ખાર મોર્યું પાણી હોય અને જમીન ખરાબ હોય તો એ ખેડૂત મિત્રોને તમે જુઓ તો કપા ચોંટવાનો પ્રોબ્લેમ વધારે છે. અને જે ખેડૂત મિત્રો પાસે પાણી પણ સારું છે અને જમીન એકદમ ફળદ્રુપ સારી જમીન છે. તો એ ખેડૂત મિત્રોને વધે છે પણ થોડોક ઓછો વધે, અને જે મોરું પાણી અને મોરી જમીન છે એમને તો બહુ વધતો જ નથી, નવું પાંદડું પણ બદલાવતો નથી. તો જે ખેડૂત મિત્રોને કે મીઠું થોડુંક પાણી છે, સારો એવો જમીન થોડોક વિકાસ થોડોક થાય છે, તો એમને પણ તમે જુઓ તો યુરિયા ડ્રીપમાં નાખવું હોય તો યુરિયા તમારે એક એકરનું માપ તમને કહી દઉં દસથી પંદર કિલો, બરોબર. અને સાથે તમારે માઇક્રો એડીટી એક પંપમાં સોરી એક એકરમાં પાંચસો ગ્રામ અને સાથે તમારે યુપીએલનું સાફિલાઇઝર લઈ લેવાનું છે, બરોબર. આ થઈ ડ્રીપની વાત. હવે જે ખેડૂત મિત્રોને ચોઈટો રહે, વધારે બહુ વધતો નથી, તો એ ખેડૂત મિત્રોને ડ્રીપમાં એટલે કે ટપકમાં શું આપવું? તો યુરિયાની બદલીમાં યુરિયા કેન્સલ કરવાનું, યુરિયાની બદલીમાં એમોનિયમ સલ્ફેટ એક એકરે દસથી પંદર કિલો, સાથે ઓમકારનું માઇક્રો એડીટી પાંચસો ગ્રામ અને સાફિલાઇઝર પાંચસો ગ્રામ. આ થઈ ડ્રીપવાળા ખેડૂત મિત્રોને આ ડ્રીપમાં તમારે આપી દેવું, બરોબર. પછી હવે જે ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમની પાસે ટપક નથી, તો ટપકવાળા મિત્રોને શું કરવું? તો ટપકવાળા મિત્રોને મેં આગળ જે કીધું એ કે વધારે જે ચોંટો હોય તો એમને એમોનિયા લેવાનું છે, અને થોડો થોડો વધે છે તો એ કદાચ હજી એમોનિયા ન લે તો પણ ચાલે, તો એમને યુરિયા લેવાનું છે. તો યુરિયા પણ એક એકરે દસથી પંદર કિલો ટપકમાં, અને છૂટું તમારે ટપક ન હોય નાખવું હોય, બરોબર, તો તમારે અડધી બેગ યુરિયા લેવાની, અને ખાર મોરી પાણી ન વધતું હોય તો એમોનિયા એમને અડધી બેગ લેવાની, એટલે કે પચીસ કિલો લેવાનું, બરોબર. એની સાથે તમારે લેવાનું છે ઓમકારનું ઝીંક પ્લસ, એક એકરે દસ કિલો ઓમકારનું ઝીંક પ્લસ લેવાનું છે, અને સાથે તમારે સાફિલાઇઝર લેવાનું છે એક એકરે પાંચસો ગ્રામ. તો આટલું તમારે કરી દેવું કે જે ડ્રીપ ન હોય એ છૂટું પણ નાખી શકે, પણ એમનું માપ થોડુંક વધી જાય, એટલે કે એકરે અડધી બેગ થઈ જાય યુરિયા અથવા તો એમોનિયા. બાકી આ બે તો સાફિલાઇઝર પાંચસો ગ્રામ અને ઝીંક પ્લસ ઓમકારનું જે આવે છે એ દસ કિલો એકરે લેવાનું છે. અને જેમને ડ્રીપ છે એમને ઝીંક પ્લસ લેવાની જરૂર નથી, આ એનું જ છે, આ ડ્રીપ માટેનું સ્પેશિયલ છે માઇક્રો એડિટા અને સાફિલાઇઝર અને યુરિયા અથવા તો એમોનિયા. તો આટલું તમે તમારા કપાસના પાકમાં કરી દેશો એટલે હું કહું સો ટકા તમારો કપાસનો પાક જે વધતો નથી એ કાયદેસર તમારો કપાસનો પાક દોડવા મળશે. તમારે અખતરો કરવો હોય તો એકાદ બે હાયરું એટલે કે ચોપનના ભરદે વાવેલું હોય કે જે ભરદે વાવેલું હોય એક કે બે ત્રણ શાહમાં તમારે નહીં આપવાનું, બાકીનામાં તમારે આપી દેવાનું. રિઝલ્ટ તમે જોઈ લેજો, સો ટકા તમારો કપાસનો પાક દોડવા મળશે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો આ વીડિયો હું પૂરો કરીશ. નમસ્કાર.